તો કેમ છો મારા બધા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? આજે આપણે કેન્યામાં નન્યુકી સિટીમાં હતા અને હવે આપણે નીકળીએ છીએ આગળ માર્સાબીટ તરફ. આ હાઈવે છે કેન્યાનો, કેવો જબરદસ્ત છે હાઈવે બી, એકદમ જોરદાર છે. અહીંયા રોડ બહુ જ જબરદસ્ત બનાવેલી છે. આ ડ્રાઈવર ભાઈ છે, આ બધા ડ્રેસમાં હોય, એકદમ બધા રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરતા હોય છે. તો આ ઓસ્કર આપણી જોડે આવે છે અને ઓસ્કર આપણી જોડે ખાલી ખાલી આવે છે. એ પોતે થોડા વિડીયો બનાવે છે અને બાકી આપણે બી સેફ્ટી રહી જાય અને એના માટે આ બી આપણી જોડે ટ્રાવેલ કરે છે ને એને આપણે ભાડો અને થોડો જમવાનો રહેવાનો બધું આપી દઈએ છીએ, એટલે વાંધો નહીં. આમ તો આપણે કંઈ આપવાની જરૂર નથી કે આ એને મકસદથી આવે છે, પણ તોય ઠીક છે યાર, આપણે બી સેફ્ટી થઈ જાય ને એને શું છે કે થોડોક હેલ્પ પણ થઈ જાય. તો એનો ચેનલ છે, ઇંગ્લિશમાં બનાવે છે, તો વિડીયો તમે જોજો, ઓસી વ્લોગ, OSSIY vlog. તો અહીંયા તમને લોકોના ઘર દેખાશે અને થોડા માઉન્ટેન દેખાશે ને અહીંયા લગભગ ઘઉંની ખેતી કરતા હોય અને મક્કીની ખેતી કરતા હોય. બાકી આ લોકો બહુ બધા ફ્રૂટ અને એ બધા કરતા હોય છે, મેંગો, કેલા એ બી ખેતી થાય છે અહીંયા આગળ. અને આ લોકો દિવસે આમ એક જનરલ લોકોની વાત કરીએ ને તો કમાવતા કેટલા હોય તમને કહી દઉં, 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધી કમાવતા હોય, 500 મેક્સિમમ, બસ એમાં એમનું બધું કામ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો આ લોકો અહીંયા બેઠા છે, રેસ્ટ કરે છે અને બેસવાની જગ્યા છે. અને અહીંયા દુકાનો છે હાર્ડવેરની આવી બધી. અહીંયા તમે જો એક દુકાન છે ખાદ બીજ ખાતરની ને એવી બધી. અને અહીંયા તમે જોઈ શકો છો આ બધો ચકલાઓ બેઠા છે પેડ ઉપર, કેટલા બધા ઘોંસલા બનાવે છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઇસિયોલે અને અહીંયા તો કેવી ધૂમ ગરમી છે, રાજસ્થાન જેવું લાગે છે ભાઈ, ખૂબ ગરમી છે, પણ તો બી ફરવાની મજા આવે છે. ધીરે ધીરે આપણે ઇથોપિયા બાજુ જઈએ. અત્યારે અમે ટોયલેટ જઈએ છીએ, ત્યાં 10 સીલિંગ આપી અને ટોયલેટમાં જવા દે. અહીંયા આગળ ને મુસ્લિમ લોકોની બહુ આબાદી છે, એટલે હવે આગળ જેમ જેમ ઇથોપિયા બાજુ જઈશું ને તો તમને મુસ્લિમ લોકો દેખાશે. અહીંયાનો જીવન કેટલો હાર્ડ છે એ તમે અહીંયા સમજી શકો છો કે આપણી જીવન કેટલો સારો છે, એના લોકો કેટલો સ્ટ્રગલ કરતા હોય છે અને એક એક રૂપિયા માટે તરસતા હોય, ખાવા માટે એક એક મક્કી હે ને, મક્કીનો ભૂટ્ટો એના માટે તરસતા હોય. તો બહુ જ સ્ટ્રગલ લાઈફ છે, બહુ હોટ છે, બહુ ગરમ છે અહીંયા આગળ. અને તમને લોકો નાની નાની સેકન્ડ હેન્ડ વસ્તુઓ, ઇવન ચપ્પલ પણ હે ને એ સેકન્ડ હેન્ડ વેચતા દેખાશે. અહીંના લોકો પણ મોટા મોટા એવા ટ્રેક્ટર રાખતા હોય છે ખેતીવાડી માટે, બધું કામ કરવા માટે. તો અહીંયા આગળ આફ્રિકામાં તમને હલવો મળી જાય છે, જોઈ લો આ હલવો છે ને ખજૂરથી બનેલો છે. ખજૂર આવે છે આફ્રિકાથી, એનાથી એ લોકો બનાવે છે, પ્યોર વેજ, શક્કર વક્કર નાખીને બનાવે છે.
તો આપણે કેન્યામાં એક લોંગ જર્ની ચાલુ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો ડેઝર્ટ જેવો એરિયો આવી ગયો છે. ગરમી આટલી બધી ચાલતી ગાડીમાં તો નહીં લાગતી, પણ તમને આમ ખબર પડે છે કે આ ડેઝર્ટ એરિયો જ કહેવાય. હજી જેમ જેમ આગળ જઈશું તેમ તેમ તમને બધો વધારે ડેઝર્ટ દેખાશે અને આ હરોભરો દેખાય છે એ બી નહીં દેખાશે. તો અહીંયા હમણાં હું જોતો તો ઘણા બધા ઊંટ પણ દેખવા મળી જશે, ગાય. આ અહીંયા આગળ વધારે મુસ્લિમ લોકો રહેતા હોય છે. તો આપણે હવે જોઈશું નજારો. અહીંયા તમે રોડ પણ સારી છે, અહીંયા જોઈ શકો છો આખો વિશાળ ફેલાયેલો એરિયો છે ચારો બાજુ અને લોકો અહીંયા રહે છે, પતરાના શેડવાળા ઘર બનાવી બનાવી રહે છે, લાઈફ જીવે છે બસ તેમ તેમ કરીને. આ તમે મારી પાછળ પણ જોઈ શકો છો, આ બધા છોકરાઓ મારી જોડે ટ્રાવેલ કરે છે, નાના નાના ટીમકાઓ. અહીંયા ગધાડા પણ જોવા મળશે તમને. આ લોકો માટે ગધા બહુ ઉપયોગી છે. અહીંયા જોઈ શકો છો આ બધો મસાઈનો એરિયો શરૂ થઈ ગયો છે, એટલે મસાઈ લોકો અહીંયા બેઠા હોય ઝાડીઓ નીચે, બધો દાગીના પહેરીને તમે જોઈ શકો છો. તો હમણાં અહીંયા એક આર્મીનો ચેકપોસ્ટ આવ્યો હતો, બહુ જ સ્ટ્રોંગ સિક્યુરિટી હતી ભાઈ, ખતરનાક તરીકે. એટલે ગાડીમાંથી તમને બધાને બહાર કાઢી દે અને તમને પેદલ ચલાવે આમ બીજી બાજુ, બધાને આઈડેન્ટિટી ચેક કરે અને આમ ચારો બાજુ ગનમેન બેઠા હોય, જેટલી પણ ગાડી હોય બધાના આવી રીતે જ કરે, ખાલી કરાવીને પછી આમ વોક કરાવે ને અમુક ડાઉટફુલ લાગે તો એને ઊભો પણ રાખી દે. આર્મીવાળા બહુ ખતરનાક સિક્યોરિટી હતી કેન્યામાં. સામે બહુ જ ઊંચો એક માઉન્ટેન છે, અહીંયા આખા માઉન્ટેન જ છે. અહીંયા લોકો કામ પણ કરે છે. આ જોઈ શકો છો અહીંયા ખાઈ ખોદે છે, કંઈક કરે છે. તો ભાઈ જોઈ શકો છો અહીંયા આગળ કેવો જબરદસ્ત કેન્યા છે. નજારો જુઓ ખાલી તમે, કેવી શાનદાર સડક અહીંથી નીકળે છે ને અહીંયા સામે માઉન્ટેન જે દેખાય છે બહુ જબરદસ્ત. આ ગિરનારને જેવું જ કંઈક લાગે છે. ઉપર તમે જુઓ અહીંયા આગળ કંઈક વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. હવે હું આને બરાબરથી રીડ નહીં કરી શકતો, પણ નજારો જુઓ ખાલી તમે, નજારો જોતા જ બને છે, બહુ જબરદસ્ત. અત્યારે આપણે એક બીજા નાનકડા શહેરમાં પહોંચી ગયા છે. અહીંયા તમે જોશો તો લોકો તમને ઝાડ નીચે સૂતા દેખાશે.
તો ભાઈ, અત્યારે એક મજેદાર સ્ટોરી તમને હું સંભળાવી દઉં. અહીંયા આગળ જે થાય છે, આ જે જગ્યાથી અમે પસાર થઈ રહ્યા છે, લાસ્ટ છેલ્લા 100 125 કિલોમીટરથી જોયો છે, આખો ડેઝર્ટ જ દેખાય છે. પણ અહીંયા તમને એક સ્ટોરી જોવા મળે છે. જેમ કે આ ડ્રાઈવર ભાઈએ મને કીધો કે અહીંયા આગળ વચ્ચે વચ્ચે એવો હવાનો એક નાનો એવો એટલો તેજ પોકેટ આવે છે ને, એક ઝોકો આવે છે જે તમારી ગાડીને તો ક્યાં બધાને ઉડાડી દે એવો. તો એ તમને દેખાય નહીં, પણ એકદમથી આવે. એટલે તમારી ગાડી સ્પીડ મેન્ટેન હોવી જોઈએ, નહીં તો 120-30ની સ્પીડ હોય તો એ અમુક વાર તમને હિટ કરે અને તમારી ગાડી બધી રોડથી ઉતરી જાય. તો વચ્ચે એકવાર કહાની બની છે. અહીંયા આગળ એક એમ્બ્યુલન્સ હતી અને જેમાં અમુક લોકો જતા હતા અને પેશન્ટ હતો, એને બાંધેલો હતો અને બાકી બધા ખુલ્લા હતા, ડ્રાઈવર ને બધા. તો એ સ્ટ્રોંગ હવા એને હિટ કરી અને એ બધો રોડથી ઉતરી ગઈ, બધા મરી ગયા અને પેશન્ટ એક બાંધેલો હતો એ એક જીવી ગયો. તો આવી બધી સ્ટોરી અહીંયા સાંભળવા મળે છે. આપણે જ્યારે દુનિયા ઘૂમીએ છે ને ફરીએ છે ત્યારે આ બધી વસ્તુ આપણને ખ્યાલ આવે કે આવી બધી પણ જગ્યાએ હોય છે. તો આ એક ગામ હતો નાનો એવો. આમાં ગામમાં તમે જોઈ શકો લોકો અહીંયા બેઠા છે, મસાઈ જાતિના. અહીંયાના જો છોકરી કેટલી લાંબી છે, એના લોકો બહુ લાંબા લાંબા હોય છે, અમુક હાઈટ વધારે હોય છે. આ બધા સ્કૂલથી પાછા આવે છે ભણીને, જોઈ લો અત્યારે 4 વાગ્યા છે. આ જે પાછળ બધા દેખાય એ પણ અને આ પણ બધા. ઓ કેમેરા ફ્રેન્ડલી નહીં. તો અત્યારે આપણે મારસાબીટ પહોંચી ગયા છે. બહુ જ ખૂબ સરસ જગ્યા છે અહીંયા આગળ, બહુ જ ખૂબસૂરત સિટી છે આગળ.
સો હવે આપણે પહોંચી ગયા છે મારસાબીટ. અહીંયા આગળ હવે જોઈશું ક્યાંક રોકાવાની વ્યવસ્થા શું છે. ને આ આખો સવારે ચાલુ થઈ 9 વાગે, એટલે અત્યારે 5, 5:30 થયા છે. અહીંયા પહોંચ્યા છે, બે ટેક્સી બદલીને અહીંયા આવ્યા છે અને 1700 રૂપિયા બે જણાના ખર્ચ કર્યા છે. રોડ બહુ સારી છે એટલે વાંધો નથી લગભગ, પણ હે લોંગ જર્ની.